ઉનાના ઉમેજ ગામની રાવલ નદી પરનો નવનિર્માણ પામેલા પુલનું લોકાર્પણ કરતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. ઉનાના ઉમેજ ગામથી પસાર થતી રાવલ નદીના સામાકાંઠે મોટી સંખ્યામાં રહેણાંક મકાનો તેમજ ખેડૂતોની જમીનો આવેલી છે, ત્યારે આ રાવલ નદીમાંથી ના છૂટકે ગ્રામજનો તેમજ ખેડૂતોને વહેતા પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડતું હતું. જેથી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ગામ લોકોની આ સમસ્યાને ધ્યાને લઈ સરકારમાં રજૂઆત કરી અને પુલનું કામ મંજૂર કરાવીને તાજેતરમાં નવનિર્માણ પામેલા પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણના પ્રસંગે જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ પ્રકાશભાઈ ટાંક, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ હનુભાઈ ગોહિલ, તાલુકા પંચાયતના સદસ્ય ભાવુભાઈ ચાવડા, શાંતિભાઈ ડાંગોદરા, ઉમેજ ગામના સરપંચ હામાભાઈ વાળા, પાતાપુરા ગામના સરપંચના પ્રતિનિધિ અશોકભાઈ તેમજ ગ્રામજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ખાનજી, ઉના.